નમસ્કાર, હું છું યશ, તમે જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ ખંભાતની, તો ખંભાત રેલવે ફાટક પર ઓવરબ્રિજ નિર્માણની કામગીરી શરૂ થયા બાદ કેન્દ્ર સરકારના railway વિભાગ દ્વારા ક્રોસિંગ પરનો બ્રિજ તૈયાર કરવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ બ્રિજના બંને છેડા તરફ કામગીરી અટકી પડી. આ કામગીરી ખંભાત પાલિકા અને રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવાની હતી, જેમાં ટેન્ડર પ્રક્રિયા હવે પૂર્ણ થતાં કામગીરી પુનઃ શરૂ કરવામાં આવશે. ખંભાત રેલવે ફાટક પરનો બ્રિજ કેન્દ્ર સરકારના રેલ વિભાગમાં આવતો હોવાથી ત્યાં રજૂઆત કરવાથી ફાટક પરનો બ્રિજ તૈયાર કરાયો હતો. જ્યારે બાકીના બ્રિજની કામગીરી યેનકેન પ્રકારે વિલંબિત બની હતી. પરંતુ સૂત્રો અનુસાર હવે ટેન્ડરિંગની પ્રક્રિયા પૂર્ણ થવાના કારણે બ્રિજની કામગીરી હાથ ધરાઈ છે. બંને સાઈડે ડાયવર્ઝનના બોર્ડ લગાવીને ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. સાથોસાથ નાના મોટા વાહન ચાલકોને પસાર થવા દરમિયાન ગફલતથી અકસ્માત ન સર્જાય તે માટે પતરા મારીને બંને સાઈડોને સીલ કરી દેવામાં આવી છે. આથી વર્ષો બાદ railway ઓવરબ્રિજની કામગીરી આગામી સમયમાં પૂર્ણ થવાની કાયમી ટ્રાફિક જામની સમસ્યાથી છુટકારો મળશે.